લદ્દાખમાં ગત સપ્તાહે થયેલી હિંસક અશાંતિ બાદ વહીવટીતંત્રે કડક પગલાં લીધા છે. આ ઘટનાક્રમમાં લદ્દાખના મુખ્ય સચિવ પવન કોટવાલે જાહેરાત કરી છે કે હિંસા સંબંધિત અટકાયતમાં લેવાયેલા સિત્તેર યુવાનોમાંથી ત્રીસને મુક્ત કરી દેવામાં આવ્યા છે. તેમણે જણાવ્યું કે બાકીના ચાલીસ યુવાનો હાલ ન્યાયિક હિરાસતમાં છે અને અદાલતી આદેશો મુજબ તેમની મુક્તિ અંગે નિર્ણય લેવામાં આવશે. મુખ્ય સચિવ પવન કોટવાલે સ્પષ્ટપણે જણાવ્યું કે કેટલાક નેતાઓએ પોતાના અંગત અને રાજકીય સ્વાર્થ માટે યુવાનોને ગેરમાર્ગે દોર્યા હતા. તેમણે ખાતરી આપી કે તપાસમાં એ બાબત ચોક્કસપણે સ્થાપિત થશે કે અમુક આગેવાનોએ નકારાત્મક અને વિનાશક ભૂમિકા ભજવીને લદ્દાખના ભવિષ્ય સાથે રમત કરી છે. આ નિવેદન ચોવીસ સપ્ટેમ્બરના રોજ થયેલા હિંસક દેખાવોના સંદર્ભમાં છે, જેમાં ચાર વ્યક્તિઓના મૃત્યુ થયા હતા અને સુરક્ષા દળો સાથે અથડામણ થઈ હતી. વહીવટીતંત્રે ખાતરી આપી છે કે કોઈપણ નિર્દોષ યુવાનને મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. સરકાર ટૂંક સમયમાં સંવાદ પ્રક્રિયા ફરી શરૂ કરવા ઉત્સુક છે. જો કે સ્થાનિક આંદોલનકારી સંગઠનોએ મૃત્યુ અંગે ન્યાયિક તપાસ અને પર્યાવરણવિદ સોનમ વાંગચુક સહિત તમામ અટકાયતીઓની મુક્તિ સુધી કેન્દ્ર સાથેની વાટાઘાટો સ્થગિત કરી દીધી છે. આ સમગ્ર ઘટનાક્રમ લદ્દાખને રાજ્યનો દરજ્જો આપવાની માંગ સાથે જોડાયેલો છે.
As regard to the seventy youth uh, which were detained and which were misled by some leaders for their personal and political gains, thirty out of them have already been released. We will ensure that youngsters are not put to any hardship and no misguided innocent person is implicated. The rest forty are in judicial custody and shall be released based on court orders. However, we are confident that investigation would definitely establish that certain leaders worked in a negative and destructive manner and played with the future of Ladakh.